કનોટ પ્લેસ અને પાલિકા બજારમાં દિલ્હી પોલીસ તથા NSGની ભવ્ય આતંકવાદ વિરોધી મોકડ્રીલ. કનોટ પ્લેસ અને પાલિકા બજારમાં દિલ્હી પોલીસ તથા NSGની ભવ્ય આતંકવાદ વિરોધી મોકડ્રીલ. નવી દિલ્હીમાં સ્વતંત્રતા દિવસને ધ્યાનમાં રાખી દિલ્હીની પોલીસ અને રાષ્ટ્રીય સુરક્ષા ગાર્ડ સહિત અનેક સુરક્ષા એજન્સીઓએ શહેરના દસથી વધુ મુખ્ય સ્થળોએ વિશાળ આતંકવાદ વિરોધી મોક ડ્રીલનું આયોજન કર્યું છે. પાલિકા બજાર વિસ્તાર અને કનોટ પ્લેસ સહિત મેટ્રો સ્ટેશનો, શોપિંગ સેન્ટરો, હોસ્પિટલ તથા જુદી જુદી સંવેદનશીલ જગ્યાઓએ આ ડ્રીલ્સ હાથ ધરાઈ રહી છે, જેમાં લોકો અને વાહન વ્યવહાર પર ઓછો અસર થાય એવી તકેદારી રાખવામાં આવી છે. ડ્રીલના ભાગરૂપે પોલીસ, ફાયર બ્રિગેડ, સન્માનિત સ્વયંસેવી અને આરોગ્ય વિભાગના જવાનો તમામ સંસ્થાઓ સાથે સમન્વય સાધીને બોમ્બ બ્લાસ્ટ, હોસ્ટેજ સિચ્યુએશન અને મોટા પાયે ઇવેક્યુએશનની તૈયારી તપાસી રહ્યા છે. સ્પેશિયલ સેલના અધિકારીઓ ઉલ્લેખ છે કે સમગ્ર કામગીરીમાં ઇમરજન્સી રિસ્પોન્સ નિયંત્રિત કરવાનો અભ્યાસ અને ઝડપી બચાવ કામગીરીનું મૂલ્યાંકન કરવામાં આવે છે. ડ્રીલ દરમિયાન ઉત્તર દિલ્હી ખાતેની આઈએસબીટી હોટેલ, મોલ બજાર વિસ્તારમાં બોમ્બ બ્લાસ્ટ શંકાસ્પદ વ્યક્તિની હાજરી અને હોસ્ટેજ મુદ્દાઓનું અવલોકન થયું અને સુરક્ષા એજન્સીઓએ એરિયા કોર્ડન કરી અવાજથી એલર્ટ જાહેર કર્યો અને ઝડપથી ત્રિસંકટ નિવાર્યું. એલાન સલાહ કાયમ તૈયાર રહેવા માટે બોમ્બ સ્ક્વોડ, ડોગ સ્ક્વોડ તથા મેડિકલ ટીમ પણ તૈનાત કરવામાં આવી છે. સુરક્ષા એજન્સીઓ અને પોલીસ દ્વારા સામાન્ય લોકો માટે પબ્લિક અનાઉન્સમેન્ટ, સત્તાવાર માર્ગદર્શન અને ખોટી અફવા, સોશિયલ મીડિયા પર ખોટી માહિતીને કારણે ગભરાવા નહીં એવી અપીલ પણ કરવામાં આવી હતી. તંત્ર તરફથી આ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું કે રહેવા કે કામ કરવાવાળા લાકેહટ રાખે, આપણા વિસ્તારમાં પોલીસની સૂચનાઓનું પાલન કરે અને તમે સુરક્ષિત રહો તે જ મુખ્ય હેતુ છે.